7 ચિરંજીવી કોણ કોણ છે? વાત તે લોકોની જેઓ હંમેશા જીવિત રહેશે, કોઈ વરદાન તો કોઈ શ્રાપના કારણે ક્યારે મરશે નહીં. ગ્રંથોમાં 7 એવા પાત્ર જે અમર રહેશે. ચાલો આજે આપણે જોઈએ એ કોણ 7 ચિરંજીવી છે, તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં સાંભળશું. તો વિડિયો પૂરો ધ્યાનથી સાંભળજો તો જ સંપૂર્ણ માહિતી મળશે. અધૂરો સાંભળશો તો અધૂરું જ્ઞાન મળશે અને અધૂરું જ્ઞાન કોઈ કામનું હોતું નથી. તો હવે આપણે વાર્તા શરૂ કરીએ. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાશ્ચ વિભીષણઃ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરંજીવિનઃ સપ્તૈતાન સંસ્મરેન્નિત્યં માર્કંડેયમ થાષ્ટમમ. જીવેદ વર્ષશતં સોપી સર્વવ્યાધિ વિવર્જિત સપ્તૈતાન સંસ્મરેન્નિત્યં માર્કંડેયમ થાષ્ટમમ. જીવેદ વર્ષશતં સોપી સર્વવ્યાધિ વિવર્જિત. આ શ્લોકની પહેલી બે પંક્તિઓ પ્રમાણે અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમાન, વિભીષણ, કૃપાચાર્ય અને પરશુરામ આ 7 ચિરંજીવી છે. સતયુગના 7 ચિરંજીવી પુરુષો જે આજે કળયુગમાં પણ જીવિત છે. આ સાતે કોઈને કોઈ વચન, નિયમ કે શ્રાપથી બંધાયેલા છે અને તેઓ ઘણી દિવ્ય શક્તિઓથી સંપન્ન છે. જો આ 7 મહામાનવો અને આઠમા ઋષિ માર્કંડેયનું નિત્ય સ્મરણ કરવામાં આવે તો શરીરના તમામ રોગ સમાપ્ત થાય છે અને સતાયુ એટલે કે 100 વર્ષની આયુ પ્રાપ્ત થાય છે. આવો ચાલો આ સાતે મહામાનવ વિશે કરીએ થોડી વાત, જેમના વિશે માનવામાં આવે છે કે તેઓ પૃથ્વી પર આજે પણ જીવિત છે. હવે આગળ 1 પરશુરામ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર છે. તેમના પિતા જમદગ્નિ અને માતા રેણુકા છે. માતા રેણુકાએ 5 પુત્રોને જન્મ આપ્યો, જેમનું નામ વસુમાન, વસુષેણ, વસુ, વિશ્વાવસુ અને રામ રાખવામાં આવ્યું. રામે શિવજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપ કર્યું હતું. શિવજી તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમણે રામને તેમનું ફરસ એક હથિયાર આપી દીધું. આ કારણે રામ પરશુરામ તરીકે ઓળખાવવા લાગ્યા. તેમનો જન્મ હિન્દી પંચાગ પ્રમાણે વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયાના દિવસે થયો હતો. એટલે વૈશાખ માસના શુક્લ પક્ષમાં આવનારી તૃતીયા અક્ષય તૃતીયા અખાત્રીજ તરીકે ઓળખાય છે. ભગવાન પરશુરામ રામના પૂર્વ જન્મ્યા હતા, પણ તે ચિરંજીવી હોવાને કારણે રામકાળમાં પણ તે હતા. પરશુરામે 21 વખત પૃથ્વી પરના સમસ્ત ક્ષત્રિય રાજાઓનો અંત કરી દીધો હતો. આ ઉપરાંત તેમણે એક વખત તેમની માતા રેણુકાનું પણ વધ કરી દીધું હતું. 2 બલિ રાજા બલિએ દાન અંગેની વાર્તા સૌ કોઈ જાણે છે.
દેવતાઓ પર હુમલો કરી રાજા બલિએ ઇન્દ્રલોક પર અધિકાર મેળવી લીધો હતો. બલિનો જન્મ સતયુગમાં ભગવાન વામન અવતાર સમયે થયો હતો. રાજા બલિના અભિમાનને નાથવા માટે ભગવાને એક વામન બ્રાહ્મણનો વેશમાં આવીને રાજા બલિ પાસે 3 પગ જમીન માંગી હતી. જ્યારે બલિને થયું કે મારા આટલા વિરાટ નગરમાંથી 3 પગ જમીન જવાથી શું થવાનું હતું, અને તેણે 3 પગલા જમીન આપવાનો વાયદો કર્યો હતો. ત્યારે ભગવાન વિષ્ણુએ 2 પગલામાં ત્રણેય લોક માપી લીધા. તે બાદ તેણે ત્રીજો પગ બલિના માથે મૂકીને તેને પાતાળ લોકમાં મોકલી દીધો. શાસ્ત્રો મુજબ રાજા બલિ ભક્ત પ્રહલાદના વંશજ છે. રાજા બલિએ શ્રીહરિ અતિ પ્રસન્ન હતા, તેથી જ વિષ્ણુ રાજા બલિના દ્વારપાલ પણ બન્યા હતા. 3. હનુમાન. અંજની પુત્ર હનુમાનને પણ ચિરંજીવી હોવાનું વરદાન મળેલું છે. તે રામકાળમાં રામ ભગવાનના પરમ ભક્ત રહ્યા છે. હજારો વર્ષ બાદ તે મહાભારત કાળમાં પણ નજર આવ્યા. મહાભારતના એક પ્રસંગમાં તે ભીમને તેમની પૂંછડી હટાવવા કહે છે તો હનુમાનજી કહે છે કે તું જાતે જ હટાવી લે. ભીમ તેની સંપૂર્ણ તાકાત લગાવી દે છે, પણ તે પૂંછડી હટાવી શકતો નથી. સીતાજી એ હનુમાનજીને લંકાની અશોક વાટિકામાં રામનો સંદેશ સાંભળીને આશીર્વાદ આપ્યો હતો કે તે અજરઅમર રહે. 4. વિભીષણ. રાક્ષસ રાજ રાવણના નાના ભાઈ વિભીષણ. વિભીષણ શ્રીરામના ભક્ત છે. જ્યારે રાવણે માતા સીતાનું હરણ કર્યું હતું ત્યારે વિભીષણે રાવણને શ્રીરામથી શત્રુતા ન કરવા ખૂબ સમજાવ્યા હતા. આ વાતથી રાવણે વિભીષણને લંકાથી કાઢી નાખ્યો હતો. વિભીષણ શ્રીરામની સેવામાં ચાલ્યા ગયા અને રાવણના અધર્મને દૂર કરવા માટે ધર્મનો માર્ગ અપનાવી લીધો. 5. ઋષિ વ્યાસ. ઋષિ વ્યાસ જેમને વેદ વ્યાસના નામથી પણ ઓળખવામાં આવે છે, જે ચારેય વેદ ઋગ્વેદ, અથર્વવેદ, સામવેદ અને યજુર્વેદ, તમામ 18 પુરાણો, મહાભારત અને શ્રીમદ ભાગવત ગીતાની રચના કરી હતી. વેદ વ્યાસ ઋષિ પારાશર અને સત્યવતીના પુત્ર છે. તેમનો જન્મ યમુના નદીના એક દ્વીપ પર થયો હતો. તેઓ રંગે શ્યામ હતા, તેથી તે કૃષ્ણ દ્વૈપાય કહેવડાવ્યા. તેમની માતાએ બાદમાં શાંતનુ સાથે વિવાહ કર્યા.
જેમનાથી તેમને બે પુત્ર થયા, જેમાંથી મોટો ચિત્રાંગદ યુદ્ધમાં મરી ગયો અને નાનો વિચિત્રવીર્ય સંતાનહીન મરી ગયો. કૃષ્ણ દ્વૈપાયનના ધાર્મિક તથા વૈરાગ્યના જીવનને પસંદ કર્યું, પરંતુ માતાના આગ્રહથી તેમને વિચિત્રવીર્યની બંને સંતાનહીન રાણી દ્વારા નિયોગ અને નિયમ બે પુત્ર ઉત્પન્ન કર્યા, જે ધૃતરાષ્ટ્ર તથા પાંડુ કહેવડાવ્યા, જેમાં ત્રીજા વિદુર પણ હતા. 6. અશ્વત્થામા ગુરુ દ્રોણાચાર્યના પુત્ર હતા. ગ્રંથમાં ભગવાન શંકરના અનેક અવતારના વર્ણન મળ્યું છે. તેમાંથી એક અવતાર એવો પણ છે જે આજે પણ પૃથ્વી પર તેમની મુક્તિ માટે ભટકે છે. આ અવતાર છે ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાનો. દ્વાપરયુગમાં જ્યારે કૌરવ અને પાંડવમાં યુદ્ધ થયું ત્યારે અશ્વત્થામાએ કૌરવોનો સાથ આપ્યો. ધર્મગ્રંથ અનુસાર ભગવાન શ્રીકૃષ્ણએ જ બ્રહ્માસ્ત્ર ચલાવવા બદલ અશ્વત્થામાને ચિરકાળ સુધી પૃથ્વી પર ભટકવાનો શ્રાપ આપ્યો છે. અશ્વત્થામાના સંબંધમાં એક માન્યતા પણ પ્રચલિત છે. મધ્યપ્રદેશના બુરહાનપુર શહેરથી 20 કિલોમીટર દૂર એક કિલ્લો છે. આ કિલ્લો અસીરગઢ તરીકે ઓળખાય છે, જેમાં ભગવાન શિવનું પ્રાચીન મંદિર છે. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે અશ્વત્થામા દરરોજ આ મંદિરમાં ભગવાન શિવની પૂજા કરવા આવે છે. જે કોઈ અશ્વત્થામાને જોઈ લે છે તે ગાંડું થઈ જાય છે. 7. કૃપાચાર્ય અશ્વત્થામાના મામા અને કૌરવોના કુળગુરુ હતા. શિકાર કરતા સમયે શાંતનુને બે બાળકો મળ્યા, તેમાં એકનું નામ કૃપી અને એકનું નામ કૃપ રાખવામાં આવ્યું. મહાભારત યુદ્ધમાં કૃપાચાર્ય કૌરવો તરફથી યુદ્ધ લડ્યા હતા. કૃપ અને કૃપીનો જન્મ મહર્ષિ ગૌતમના પુત્ર શરદવાનનું વીર્ય એક ગાંઠદાર છોડ પર પડવાને કારણે થયો હતો. આ કહાનીમાં સમાવિષ્ટ કોઈપણ માહિતી, સામગ્રી, ગણતરીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો, જ્યોતિષીઓ, પંચાંગો, પ્રવચનો, માન્યતાઓ, શાસ્ત્રોમાંથી એકત્રિત કરીને તમારા સુધી લાવવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પ્રસારિત કરવાનો છે. તેના વપરાશકર્તાઓએ તેને માત્ર માહિતી તરીકે લેવી જોઈએ. વધુમાં, વપરાશકર્તા પોતે તેના કોઈપણ ઉપયોગ માટે જવાબદાર રહેશે. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.